10 સામાજિક વિજ્ઞાનની પ્રથમ પરીક્ષા જે નવરાત્રી આસપાસ લેવાતી હોય છે, ક્યારેક નવરાત્રી વખતે યા નવરાત્રી પછી હોય ત્યારે નાચું કે વાંચું કન્ફ્યુઝન થતું હોય. અત્યારે એવું કશું જ નહીં થાય. સ્પેશિયલી આ વર્ષ માટે તમારી પહેલી પરીક્ષા નવરાત્રીના 2 દિવસ પહેલા પૂરી થઈ જશે. માટે ટોપ લેવલની તૈયારી કરજો અને સારામાં સારી તૈયારી કરવા માટે તમને લોકોને સિલેબસ ખબર હોવી જોઈએ કે કેટલું પૂછાશે. તો 1થી 4 ચેપ્ટર, એટલે કે પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પછી 8, 9, 10 અને 11 અને પછી 15, 16 અને 17. ટોટલ આટલા ચેપ્ટર પૂછાશે. 3 મહિના જેટલો સમયગાળો છે અને અભ્યાસક્રમ અડધાની આસપાસ છે, માટે સરસ મજાની તૈયારી કરશો ત્યારે જઈને સારો સ્કોર કરી શકશો. પ્રથમ પરીક્ષામાં સારા માર્ક્સ લાવવા એટલે જરૂરી છે કે ઇન્ટરનલ આના હિસાબે મુકાતું હોય છે, એટલે પહેલી પરીક્ષાને સિરિયસતાથી લેજો અને અત્યારથી કામે લાગી જજો. જો રેકોર્ડેડ કોર્સ જોઈએ તો આપણી એપ્લિકેશનની અંદર અવેલેબલ છે, એમાં તમે ચેકઆઉટ કરી શકો છો અને આવા જ વિડીયો માટે ફોલો જરૂર કરી દેજો.